વલસાડના બ્રાન્ડેડ ખાદ્ય તેલમાં ભેળસેળનું કૌભાંડ, ડબ્બામાં નકલી તેલ ભરી વેચતા હોવાનો ભાંડો ફૂટ્યો, પચાસથી વધુ તેલના ડબ્બા કબજે કરાયા. વલસાડ શહેરમાં શાકભાજી માર્કેટ વિસ્તારમાં અમુક દુકાનદારો ભેળસેળિયું હલકી ગુણવત્તાનું તેલ બ્રાન્ડેડ કંપનીના ડબ્બામાં પેકિંગ કરી બ્રાન્ડેડ તેલના નામે વેચાણની ગેરકાયદે પ્રવૃત્તિ આચરતા હોવાની બાતમી કંપનીને મળી હતી. કંપનીના અધિકારીઓએ આ અંગે વલસાડમાં તપાસ કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગેની માહિતી પોલીસ સમક્ષ રજૂ કરી ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે વલસાડ સિટી પોલીસની ટીમે બ્રાન્ડેડ કંપનીના અધિકારી સાથે પૂનમ ટી ડેપોની દુકાન તથા ગોડાઉન સહિત ચારેક દુકાનો પર છાપો મારો કર્યો હતો અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન પૂનમ ટી ડેપોની દુકાનમાંથી બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ તેલના છ ડબ્બા મળી આવ્યા હતા, જ્યારે તેના ગોડાઉનમાં તપાસ કરતા વધુ ડબ્બા મળ્યા હતા. પોલીસે આ સિવાય પણ અન્ય દુકાનોની તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન અલગ અલગ ત્રણ ચાર દુકાનોમાંથી લગભગ પચાસ એક જેટલા બ્રાન્ડેડ કંપનીના ડબ્બાઓમાં હલકી ગુણવત્તાનું તેલ ભરેલું હોવાનું માલુમ પડ્યું હતું. બીજી તરફ પોલીસે લક્ષ્મી સ્ટોર્સ સહિત અન્ય ત્રણેક દુકાનોમાં પણ ચેકિંગ હાથ ધર્યું હતું.